Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુનું વચન, નીતિ વચન 10 અને 22. धन यहोवा की आशीष से ही प्राप्त होता है और वह उसके साथ दुख नहीं मिलाता. હાલેલુયા. આ જગતમાં ચારે તરફ ધનની મારામારી છે, નહીં? પૈસા અને ચારે તરફ એને મેળવવાને માટે પ્રયત્નો, જુદી જુદી તરકીબો. ઘણા વિશ્વાસુ રહીને કમાય છે, ઘણા અવિશ્વાસુ થઈને, ઘણા એવી રીતના કે જે લીગલ ન કહેવાય એવી રીતના કમાય છે. એવું બધું જ આપણે ચારે તરફ જોઈએ છે. પણ પ્રભુના બાળકો તરીકે આપણે એ ખાસ જાણી લઈએ કે એ આશીર્વાદ આપણા ઈશ્વર તરફથી આપણને મળવાનો જ છે. કેવી રીતના? કે જ્યારે આપણે તેમના રાજ્યને અને ન્યાયપણાને શોધીશું અને તેમને ગમતું જીવન જીવીશું, તેમની પાછળ ચાલીશું. Hallelujah, praise the Lord. હું ઘણી વાર વિચારું છું કે આપણને રોજ સવાર મળે છે, નહીં? અને આપણે જીવતાઓની ભૂમિ પર છે. જેમના ઘરોમાં સ્વજનો હવે નથી રહ્યા, એમને આજના દિવસનું મહત્વ ખબર છે. કેમ કે થોડા દિવસ પહેલાં, થોડા વર્ષો પહેલાં, થોડા અઠવાડિયા પહેલાં તેમના વાલા તેમની સાથે હતા, પણ હવે નથી રહ્યા, તેમની જીવનની દોડ પૂરી થઈ ગઈ છે. એટલે આજનો આ દિવસ જે મળ્યો છે, આપણે જીવતાઓની ભૂમિ પર છે, આપણને તક મળી છે, it is very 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 important. અને એના માટે આપણે પ્રભુનો ખરેખર પુષ્કળ આભાર માનીએ, કેમ કે બધાની પાસે સમય નથી. ચોક્કસ ઘણા બધા કારણો છે, પણ તમને અને મને આ દિવસ મળ્યો છે, પ્રભાત દેખાડી છે, ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુનો આભાર પણ માનીએ. હાલેલુયા. મુશ્કેલીઓ છે, પણ પ્રભુ આપણને બચાવવાનું જાણે છે. એક જગ્યા પર તેઓ કહે છે ને કે હિંમત રાખો, કેમ કે મેં જગતને જીત્યું છે. Hallelujah, praise the lord. અને માટે આપણે પણ હિંમત રાખીએ અને હિંમત સાથે આજના દિવસમાં આપણે આગળ વધીએ. Praise the Lord. ખરેખર જ્યારે આપણે પ્રભુ પર ભરોસો રાખીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, મુશ્કેલીઓમાં આવીએ છીએ, ત્યારે પ્રભુ બચાવવાનું જાણે છે. Praise the Lord, hallelujah. એક વખત જ્યારે હું 10th pass કર્યું, એક વખત 10thમાં ફેલ થયો હતો હું અને પછી હું 11thમાં આવ્યો હતો. બીજી વખત પરીક્ષા આપીને પાસ થયો હતો અને મારા પપ્પા પાસે એક ટુ વ્હીલર હતું, એનું નામ હીરો મેજેસ્ટિક હતું. અત્યારે તો હીરો મેજેસ્ટિક 50, અત્યારે તો એ બધું જતું રહ્યું બધું. પણ એ સમયમાં મને ફેરવવા આપતા અને હું એડમિશન માટે નીકળેલો 11મા ધોરણમાં, અને એક આગળ કોથળી જેવું લબડાઈ અને એક પેપર, બધા પેપર એમાં મૂક્યા હતા. પણ કોઈક રીતે જે રીતે કાગળ મૂક્યા હતા સ્ટેરિંગ આગળ, એમાંથી એક કાગળ જતું રહ્યું. એ મને ત્યારે ખબર પડી જ્યારે હું એડમિશનની લાઇનમાં ઊભો રહ્યો, મારો નંબર આવ્યો અને મને પાસ થયાની માર્કશીટ અંદરથી મળે નહીં. મને ક્લાર્કે કહ્યું કે ભાઈ, પાસ થયાની માર્કશીટ તો જોઈએ, ઝેરોક્સ હતી પણ ઓરિજિનલ નહીં, ઓરિજિનલ લઈને આવો. હવે હું ઘરેથી બધું લઈને નીકળ્યો હતો. એ જમાનામાં મોબાઈલ ફોન નહોતા, એ જમાનામાં પેજર પણ નહોતા, એ જમાનામાં ખાલી લેન્ડલાઇન ફોન, અને એ પણ બહુ ધનિકો હોય તેઓના ઘરે જ લેન્ડલાઇન ફોન હોય. અને લગભગ હું રડવા જેવો થઈ ગયો. મારા વાહન પાસે આવ્યો, મેં પ્રાર્થના કરી અને મેં કહ્યું રસ્તામાં તો ખબર નહીં કેમનું મળશે. અને જ્યાં વ્હીકલ જે જગ્યાએ પાર્ક થાય એ પાર્કિંગ સ્ટેન્ડમાં ગયો, મારા વાહન પાસે ઊભો રહ્યો અને મારી અચાનક નજર પડી કે મારા વ્હીલની નીચે ઊંધું એક કાગળ હતું. મેં લીધું, જોયું તો એ માર્કશીટ હતી.
પ્રભુ બચાવે છે. એવી જ રીતના જ્યારે હું કોલેજમાં આવ્યો ત્યારે મારા પપ્પાએ મને ઇન્ડ સુઝુકી લઈ આપી હતી અને સ્ટેરિંગમાં આગળ બે વાયરો જે એક્સિલેટર અને બ્રેકના હોય એની વચ્ચે મેં ફોલ્ડ કરીને 12મા ધોરણની માર્કશીટ લગાવી દીધી અને હું નીકળી પડ્યો. થોડેક આગળ ગયો અને મેં જોયું કે પેલું પેપર ત્યાં નથી. બ્રેક મારી, પ્રાર્થના કરતો શોધતો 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 આવ્યો અને ફરીવાર પ્રભુએ મને મારી માર્કશીટ અપાવી, મને મળી અને પછી મેં એને સરસ રીતે મૂકી દીધી. કેરલેસ કહેવાય એને, કારણ કે એ સમય એવો હતો કે હું એટલો કોઈ બાબતને માટે સિરિયસ ન હતો. આ સાક્ષી એટલે પણ આપું છું કે જુવાનો જો કોઈ સાંભળતા હોય તો આપણે કેરલેસ રહેવું નહીં અને મમ્મી પપ્પા કહે એ સાંભળીને એ પ્રમાણે કાગળિયા, ડોક્યુમેન્ટ કે જે તે કંઈ કિંમતી વસ્તુઓ હોય એને લઈને નીકળવું જોઈએ. મને કીધું તું, ભાઈ બેગ લઈ જા, કોથળી રાખ. હું કહું હવે હું મોટો થઈ ગયો, હવે એવું બધું મને ના શોભે. પણ વાલા મિત્રો, આપણા ઈશ્વર મહાન ઈશ્વર છે અને દરેક સમયોમાં, દરેક સંકટોમાં તેઓ સાંભળે છે. મારી ભૂલ હતી અને મેં એ દિવસે માફી પણ માગી. આપણા પ્રભુ માફી આપનાર ઈશ્વર છે નહીં? અને જો માફી મળતી ન હોત તો હું તમને ચોક્કસ કહું છું કે હું તમારી સામે આ જગ્યા પર હોત નહીં. આપણા પ્રભુ દયાળુ છે, પણ એનો મતલબ એવો પણ નથી કે આપણે ઘડીએ ઘડીએ એકના એક પાપો કરીને આપણે પ્રભુને ત્રાસ પમાડીએ. કેમ કે હવે બીજું કોઈ બલિદાન નથી. જો એમ કહીએ કે 2025 વર્ષ પહેલાં એ બલિદાન આપી દેવામાં આવ્યું, હવે એ જ બલિદાન આજે તમારા અને મારા માટે છે. હાલેલુયા. નાની નાની વાતોમાં પ્રાર્થના કરીએ અને કેરફુલ બનીએ. પ્રભુ કહે છે સાલસ ચપળ બનો નહીં. આપણે ચપળતાપૂર્વક હોશિયાર બનવાનું છે.
અને આપણે પ્રભુની પાસે જ્ઞાન માંગીએ. જો કદાચ આપણે અપૂર્ણ છે જ્ઞાનમાં, તો જ્ઞાન પણ માગીએ અને પ્રભુ જેમ યાકૂબના પત્રમાં કહેવામાં આવ્યું છે તેમ તેઓ આપશે. આવી જ્ઞાનની પ્રાર્થના સાથે આપણે આ દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આજે આખો દિવસ તમે અમારી સાથે રહેજો, સાંભળનારની સાથે રહેજો, વિશ્વાસ કરનારની સાથે રહેજો, શેર કરનારની સાથે રહેજો અને બધાને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. ખાસ પ્રભુ, પ્રાર્થના કરતા તમને વિનંતી કરું છું પ્રભુ, કે આજના યુવા વર્ગને પ્રભુ તમારી પાસે લાવું છું. પ્રભુ, આ યુવાનો તમારા બાળકો, તમારા લોહીમાં ખરદાયેલા, કાલના યહોશુઆ બને, મૂસા અને પ્રભુ યાકૂબ અને યુસુફ, દાઉદ જેવા, સુલેમાન રાજા જેવા તેઓ બને પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. હાન્ના જેવા પ્રાર્થનાવાદી બને પ્રભુ. હા પ્રભુ, અને પ્રભુ તેમના જીવનો સુધરે, પવિત્ર રહે. જે જગતમાં ચલણ છે પ્રભુ, એનાથી તેઓ દૂર રહે. કેફી પદાર્થોથી, વ્યભિચારથી, નકામા સંબંધોથી અને પ્રભુ નકામી વાતોથી, નકામા વિડીયોથી અને પ્રભુ તેમનામાં આજ્ઞાંકિત પડું આવે પ્રભુ, માતા પિતાનું સાંભળનારા બને, સેવકોનું, બાળકોનું સાંભળનારા બને પ્રભુ, મંદિરોમાં સેવા આપનાર બને. કદાચ તેમને મનગમતી બાબતો તેઓ ડાન્સ કે પ્રભુ ક્રિકેટ, ફૂટબોલ, વોલીબોલ બધું શીખે, પણ એની સાથે પ્રભુ તમારી આરાધના કરવાને માટે વાજિંત્રો શીખે, ક્વાયરોમાં સેવા આપે, તમારા શિક્ષણ માટે તેઓ બાઇબલ વાંચે, અભ્યાસી બને, સારા બોધક પ્રચારક બને પ્રભુ.
અને પ્રભુ, આવનાર પેઢીને લીડ કરનાર બને એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, તમે જેમ મૂસા પછી યહોશુઆને અપોઇન્ટ કર્યા, એમ પ્રભુ, આજે ઘણા બધા યહોશુઆની જરૂર છે પ્રભુ, અને ઘણા બધા સાઉલમાંથી પાઉલ બને એની પણ અગત્યતા છે પ્રભુ. અને ખાસ પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે જલ્દીથી થવા દો. તમારું રાજ્ય બહુ વહેલું આવો પ્રભુ, અને તમારી ઈચ્છા પ્રભુ આ જગતમાં પૂરી થાય પ્રભુ. અમે પણ પ્રભુ જે કંઈ બધા ભેગા મળીને નાની નાની સેવાઓ કરીએ છીએ પ્રભુ, અમારી સેવાઓને આશીર્વાદિત કરો. સાથે જો અમે કોઈને નુકસાન પહોંચાડ્યું છે, અમે કોઈને દુઃખી કર્યા છે, અમારા ઓડિયો દ્વારા, વિડીયો દ્વારા, કોઈક એવા મેસેજ દ્વારા પ્રભુ, કોઈકના હૃદયને ઠેસ પહોંચી છે, કોઈકની સેવામાં અટકાવ થયો છે, તો પ્રભુ અમે માફી માંગીએ છીએ. અમને માફ કરો પ્રભુ. અને પ્રભુ, અમારી સેવાને પણ તમે આશીર્વાદિત કરો અને અમારી સેવા દ્વારા તમે મહિમા પામો એવી પ્રાર્થના કરીએ છીએ. જે તાલંતો આપ્યા છે, જેના દ્વારા પ્રભુ તમારા લોકો, દરેક ઉંમરના લોકો સેવાઓ કરી રહ્યા છે, એ તેમની ગુપ્તમાં, ઘરમાંથી, ખાનગી રીતે કરાતી સેવાઓને તમે આશીર્વાદિત કરજો. તેમની પ્રાર્થનાઓ ધૂપ સમાન તમારી સમક્ષ પહોંચે પ્રભુ, તેવી પ્રાર્થના કરીએ છીએ. સાથે દરેક માંદાઓને સાજા કરજો પ્રભુ. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતો, મિલકતના ઝઘડા, વારસાગત મિલકતના ઝઘડા પ્રભુ, અને પ્રભુ સોના ચાંદી અને પ્રભુ પ્લોટ અને પ્રભુ જે ઘણી એવી બાબતો છે કે જેની લાલચ છે, લોભ છે, એના લડાઈ ઝઘડા પ્રભુ તમે દૂર કરજો. અને પ્રભુ તમારામાં એ બધું દૂર થાય, શાંતિ પ્રાપ્ત થાય, લોકો આશીર્વાદિત થાય એવું તમે થવા દેજો. જેમને મકાન ખરીદવું છે, પ્લોટ વેચવો છે, મકાન વેચવું છે, મકાન ખરીદવું છે, લોનની જરૂર છે, વાહનની જરૂર છે, કંઈક ઘરને માટેની અગત્યની બાબતો છે પ્રભુ, તો તમે પૂરી પાડજો. બાળકોને માટેની તમામ સગવડો આપજો. સ્કૂલ, કોલેજ, નર્સરી, કેજીની ફીની વ્યવસ્થાઓ તમે કરજો. ફોરેન જવાના માટેના રસ્તા કરજો. દેશ વિદેશમાં જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, ગ્રેજ્યુએશનમાં પાસ કરજો, પોસ્ટ ગ્રેજ્યુએશન પાસ કરજો પ્રભુ પિતા. આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. પાસપોર્ટ, વિઝાના પ્રશ્નો તમે દૂર કરજો. અને પ્રભુ, દરેકના નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો પણ આશીર્વાદ આપજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ તમે વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા.
અમારી પણ સેવાને તમે આશીર્વાદિત કરો પ્રભુ. જે એ બાબતો છે પ્રભુ, એને પ્રભુ તમે પરિપૂર્ણ કરો. અમારા માટે અશક્ય હોઈ શકે છે, પણ પ્રભુ તમને કશું પણ અશક્ય નથી. તમે સારાને કહ્યું એ અમે વિશ્વાસ કરીએ છીએ પ્રભુ. અત્યારે પ્રભુ અમારે આ બધાની સાથે રહેજો, આગળના સમયમાં લીડ કરો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો. જેમને જે પ્રમાણે સહાયની જરૂર છે એ પ્રમાણે સહાય કરજો. અને પ્રભુ સાંજે આભાર માની તેડી લાવ્યું માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.